नमस्कार दर्शक मित्रों हूँ शीतल मेहता न्यूज़ ऑफ कच्छ में आपनो स्वागत छे आज ही तारीख 29 दिसंबर 2023 जो यहां आज समाचार पावर बाय केसी ज्वेलर्स लेटेस्ट फैशन डिजाइन ना ऑर्नामेंट्स रो विश्वास पात्र शोरूम हॉस्पिटल रोड भूज। न्यूज़ ऑफ कच्छ पावर बाय ओपल इलेक्ट्रॉनिक्स एलजी बेस्ट शॉप विजय नगर रोड भुज રામબાગ રોડ આદીપુર બચાવ નારાયણ સરોવર બસમાં વિકલાંગ પ્રવાસી સગીરાની છેડતીની ફરિયાદ થતા નખત્રાણા પોલીસે કાર્યવાહી કરી ગઈ કાલે બચાવ નારાણ સરોવર एसटी બસમાં નખત્રાણાના દેવપર પાસે બસમાં બેઠેલી પરપ્રાંતીય અસ્થિર મગજની તથા દિવ્યાંગ સગીરા સાથે ભીડનો લાભ લઈ છેડતી થતાં તેણે રાડારાડ કરતાં કપુરાશીના આધેડને ઝડપી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી ગઈકાલે બપોરના અરસામાં એસટીમાં મુસાફરી દરમિયાન બનેલી આ ઘટના અંગે સગીરાના પિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ બસમાં ભીડ હોઈ તેની દીકરીને પાછળની સીટમાં બેસાડી હતી અસ્થિર મગજની અને હાથે પગે અપંગ એવી સગીરા સાથે આરોપી હરેશ લાખાજી મારવાડા રહે કપુરાશી તાલુકો લખપતે શારીરિક અડપલા કરતા તેણે બસમાં રાડા રાડ કરી હતી રસ્તામાં નખત્રાણા પોલીસ સ્ટેશન આવતા બસ ઊભી રખાવી આરોપીને પોલીસ હવાલે કરી તેની વિરુદ્ધ પોક્સો છેડતી અને વિકલાંગ સંબંધિત કલમો તળે ગુનો દાખલ કરાવાયો હતો ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હાજર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી કરશે અને બે ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઈન સિક્સ ઝીરો ટુ ટુ એટ ટીના હાઉસ નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ જ્યાં છે પ્રદુષણ મુક્ત વાતાવરણ નૈસર્ગિક શાંતિ સેનેટોરિયમ માં ચાર દસ પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા અદ્યતન રૂમો એસી વાઈફાઈ ટીવીની સુવિધા શુદ્ધ અને સાત્વિક ભોજન બાગ બગીચા બાળકો માટે રમવાના સાધનો લાઇબ્રેરીથી સજ્જ આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા એટ ડબલ જીરો સેવન જીરો વન ડબલ ફાઇવ સેવન વન મુંબઈથી બુકિંગ કરાવવા એટ વન જીરો ફોર થ્રી લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યુ તુંગારલી લખાની પાર્ક પાછળ ઇન્દિરા નગર માં આવેલ સંકુલ ની મુલાકાત લ્યો અને આરામદાયક પળો ને માણો દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર